સુરત રિંગ રોડ કમેલા દરવાજા પાસે ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશન દ્વારા ઈદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ફોસ્ટા પ્રમુખ, ટેક્સટાઇલ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ભારતીય ગૌરક્ષા મંચ અને AZAD_NEWS ચેનલના ડિરેક્ટર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુસ્લિમ સમાજના લોકોએ દિવસ દરમિયાન રોજા રાખી દાનપુણ્ય કરી ખુદાની બંદગી કરી છે. પૂરા માસના રોજા પૂર્ણ કરી સુરત સહિત દેશભરમાં ઈદ ઉલ ફિત્રની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ઈદની નમાઝ અદા કરી મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે મળી ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. ઈદ ખુશી અને ઇનામનો દિવસ છે. આજના આ પવિત્ર દિવસે સુરત શહેરમાં પણ કોમી એકતાના દર્શન થયા હતા. રિંગ રોડ કમલા દરવાજા પાસે ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશન દ્વારા ઈદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ફોસ્ટા પ્રમુખ, ટેક્સટાઇલ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ભારતીય ગૌરક્ષા મંચ અને AZAD_NEWS ચેનલના ડિરેક્ટર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઈદ મિલન કાર્યક્રમ ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશનના પ્રમુખ અયુબ શેખ અને ઉપપ્રમુખ ગફ્ફાર ખાન પઠાણ દ્વારા રાખવામાં આવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું રવિન્દ્રસિંહ ગોરખા, AZAD_NEWS ચેનલનો ડાયરેક્ટર, આપ સૌ દર્શક મિત્રોને ઈદની ખૂબ ખૂબ શુભકામના આપું છું. સાથે સાથે ટેમ્પો એસોસિએશન વેલફેર એસોસિએશનના પ્રમુખ અયુબભાઈ અને એમના ટીમને પણ ખૂબ ખૂબ ઈદની મુબારક તથા આભાર વ્યક્ત કરું છું કે એમને મને આ મોકો આપ્યો. એક ભાઈચારા વધારવામાં મારો પણ સહયોગ થયો અહીંયા આવીને. અને ઘણા વર્ષોથી અયુબભાઈ અને એમની ટીમ આ ઈદ મિલન, ઈદ એ મિલાદનો કાર્યક્રમ કરતા હોય છે, જે સમાજ માટે એક દાખલારૂપ છે કે એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સબે ભાઈઓ મળીને આ કાર્યક્રમને હર્ષ ઉલ્લાસથી મનાવીએ છીએ. આશા રાખું છું કે આ રીતનો ભાઈચારો અમે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ વચ્ચે હંમેશા રહે, જેનો એક માધ્યમ આ ટેમ્પો એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે, જેથી ફરી ફરીવાર બધા મુસ્લિમ બિરાદરોને ઈદની ખૂબ ખૂબ શુભકામના. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
ભારતીય ગૌરક્ષા મંચ, ધર્મેશ ગામી. આજરોજ ટેમ્પો વેલફેર એસોસિએશન તરફથી ઈદની ખૂબ ઢેર સારી શુભકામના આપવા માટે અને એની ઉજવણી માટે અહીં કંબેલા ખાતે આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા છે. આ જ હિન્દુસ્તાનની ખૂબસૂરતી છે, જે રીતના આપણા દેશની અંદર કોમી એકતા અને ભાઈચારા સાથે તમામ લોકો રહે છે અને તમામ ધર્મના લોકો પોતપોતાની રીતે તહેવારો ઉજવી શકે છે. અને આ જ આપણે બધાને સંદેશ આપવાનો છે કે આપણો દેશ એક છે, ભાઈચારો અને એકતા ટકાવી રાખવું એ આપણા બધાનો ધર્મ છે. રમઝાનનો પવિત્ર માસ પૂરા થયા પછી જ્યારે આ ત્રીસ ત્રીસ રોજા પછી જ્યારે ઈદનો તહેવાર મુસ્લિમ બિરાદરો ઉજવતા હોય ત્યારે ટેમ્પો વેલફેર એસોસિએશને ખૂબ સારી રીતે ઉજવણી કરીને કોમી એકતાના દર્શન કરાવ્યા છે.
સમગ્ર દેશમાં ઈદનો માહોલ, તો શું કહેવા માંગો છો દેશવાસીઓ?
હવે દેશની અંદર બધા જ ધર્મોની અંદર ક્યાંક નાની મોટી બાબતો હોય, પણ એ બધી બાબતોને આપણે દરકિનાર કરી અને સારું શું છે, દેશની પ્રગતિ કેમ થાય, દેશની ઉન્નતિ કેમ થાય, એવા વિચારો સાથે તમામ લોકોએ પ્રયત્ન કરવા જોઈએ. અને એનું જ આ ઉદાહરણ છે કે આજે પણ દેશમાં જે પણ હોય, પણ અમારા શહેર સુરતની અંદર કોમી એકતા અકબંધ છે અને કાયમ રહેવાની છે.
સાહેબ, અહીંયા પધાર્યા છો, આજે કેવો માહોલ દેખવા?
ખૂબ સરસ આજ ભારતની ખૂબસૂરતી છે. તમામ ધર્મના લોકો જ્યારે એકબીજાના કામ ધંધા રોજગારમાં પણ સાથ આપતા હોય છે, એવી જ રીતના તમામ ધર્મની જ્યારે પણ કોઈ ઉત્સવ હોય એમાં પણ પાર્ટિસિપેટ કરતા હોય છે. અને આ જ ખૂબસૂરતી આપણા દેશને વિશ્વમાં નંબર વન બનાવે છે કે વિશ્વની અંદર આટલા ધર્મો એક જ દેશની અંદર હોવા છતાં શાંતિપ્રિય રીતે એકસો ચાલીસ કરોડની વસ્તી હોવા છતાં પણ શાંતિપ્રિય રીતે દેશ ઉન્નતિ કરી રહ્યો છે.
જી, મારું નામ મોહમ્મદ આસિફ ખાન પઠાણ છે.
આસિફભાઈ, આજે જે પ્રોગ્રામ રાખવામાં કયા કયા મહેમાન ઉપસ્થિત હતા અને શું
જી, આજે અમારા સુરત શહેરમાં સામાજિક સેવા કરનારાઓ, સામાજિક આગેવાનો જેવા કે અમારા રવિભાઈ, અમારા અનિલભાઈ દુબે, અમારા ધર્મેશભાઈ ગામી સાહેબ, અમારા યોગેન્દર સાહેબ શ્રી ફિરોઝભાઈ, પછી યુવરાજભાઈ ટેમ્પો એસોસિએશન દ્વારા આપણે ટેમ્પો એસોસિએશન પ્રમુખ છે, પછી અમારા ડૉક્ટર સંદીપ પટેલ, ડૉક્ટર ગૌરાંગ મહેતા, સુરતના જે મહાઅનુભવી, જે સારા કામો, સેવાભાવી કાર્ય કરનારાઓ, જે સારી પદ્ધતિએ ચલનારાઓ, એ લોકો આજે હિન્દુ મુસ્લિમ એકતાનો પ્રતીક ગણાય એ લીધે અમારે રિંગ રોડ પર ટેમ્પો એસોસિએશન દ્વારા આજે ઈદ મિલન સમારંભનો પ્રોગ્રામ રાખ્યો હતો, જેની અંદર બધા અમારા મહાઅનુભવીઓ આવી ને અમોને સેવાનો મોકો આપ્યો ને હિન્દુ મુસ્લિમનો એક મેસેજ જાય ને દેશની અંદર પ્રેમ ભાવના વધે એ વિષયમાં એક પ્રોગ્રામ છે. ને આવનારા દિવસોમાં પણ અમે આવા કરતા રહીશું ને આ ટેમ્પો એસોસિએશન દ્વારા ઘણા સમયથી આ કરતા આવે છે ને કરતા રહેશે. જય હિન્દ, જય ભારત.
હું યુવરાજ દેસલે, પ્રમુખ, Surat Textile Good Transport Association, Surat. આજે રમજાન મહિનાનો છેલ્લો દિવસ અને ઈદનો દિવસ, પવિત્ર દિવસ રમજાન મહિનામાં આજે ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશન તરફથી એક આયોજન કરવામાં આવ્યું છે, જે સેવૈયાનો આયોજન કરવામાં આવ્યું છે. એમાં બધા સંગઠનો, અમારા સંગઠનો, ગૌરક્ષા સમિતિના સંગઠનો, ટેમ્પો બીજા એસોસિએશનના સંગઠનો અને ટેક્સટાઇલના જે યુનિટો છે એમના મજૂરો, એ બધાના એસોસિએશન એના ભેગા મળીને આજે અમે એમને એક શુભેચ્છા પાઠવી છે, ઈદની શુભકામના અને મુબારક મતલબમાં વાત પાઠવી છે બધા મિત્રોને. અને બધા અમારા હિન્દુ મિત્રો બી સાથે છે, સાથે મળીને અમે આ ટેક્સટાઇલનો જે વર્ષોથી વ્યવસાય સુરત ખાતે ચાલી રહેલો છે એ સુખરૂપ અને વ્યવસ્થિત સુરક્ષિત ચાલશે એવો આશા છે અમને. અને બધા ભેગા મળીને, સાથે મળીને અમે આ કાર્યક્રમને આગળ વધાવી છે. અને આજે એમને જેટલા મુસ્લિમ બિરાદરો છે, નાના મોટા બધા વૃદ્ધ, એમને બધાને શુભેચ્છા પાઠવી છે.
અયુબભાઈ ને અયુબભાઈની ટીમ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં, શું કહેવા માંગો?
અયુબભાઈનો તારીફ કરવી બહુ એ છે, કેમ કે અયુબભાઈએ આજે આ મોટામાં મોટો પ્રોગ્રામ મતલબમાં આયોજિત કર્યો છે. આ એક મોટી વાત છે. બધા લોકોએ સમય કાઢીને એમના વાતને માન આપીને બધા અહીંયા પધાર્યા છે અને બધાને સેવૈયાનો મતલબમાં શિરકત કરાવી છે અને ખૂબ જ મતલબમાં આનંદની લાગણી હું અનુભવ કરું છું.